જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ગુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે બધાને ગરમા ગરમ કંઈક ને કંઈક ખાવાનું મન થાય છે, એટલે આજે હું લઈને આવી છું સંભાર. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. સૌ પ્રથમ સંભાર બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક વાટકો તુવેર દાળ લીધી છે. ગ્રામમાં જોઈએ તો આશરે મેં બસો ગ્રામ જેટલી તુવેર દાળ લીધી છે અને બે ચમચી ચણાની દાળ લીધી છે. ગ્રામમાં જોઈએ તો આશરે પચાસ ગ્રામ જેટલી ચણાની દાળ લીધી છે. અને હવે આપણે એને ગરમ પાણીએથી ધોવાની છે મિત્રો. એટલે હું અહીંયા ચપટી એક ખાવાનો સોડા ઉમેરું છું, જેથી કરીને દાળ સરસ રીતે બફાઈ જાય અને એમાંથી તેલ સરસ રીતે છૂટું પડી જાય. તો જુઓ, હું અહીંયા અત્યારે ગરમ પાણી ઉમેરી રહી છું અને એને આપણે હવે ધોવાની છે. આ બંને દાળને આપણે ગરમ પાણીએથી સરસ રીતે ધોઈ લેવાની છે મિત્રો. એટલે હું અહીંયા બે વખત ગરમ પાણીએથી દાળને ધોઈ રહી છું મિત્રો, જેથી કરીને દાળ સરસ રીતે આપણી બફાઈ જાય અને ઓછા સમયમાં ઝડપથી બફાઈ જાય મિત્રો. જુઓ, હવે આ રીતે હું બીજી વાર પણ દાળને ધોઈ રહી છું. જુઓ, એટલે આ રીતનું થશે, પાણી દેખાઈ આવે છે. જુઓ, હવે આપણે આ પાણી બધું બહાર કાઢી લેવાનું છે. હવે હું અહીંયા ઇન્ડક્શન ઉપર કુકર મૂકી રહી છું. જુઓ, હવે આપણું પાણી ગરમ થાય એટલે આપણે હવે એમાં દાળને ઉમેરવાની છે મિત્રો. જુઓ, આ રીતે આપણું પાણી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે ધોયેલી બંને દાળને આપણે આમાં ઉમેરી દેવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક નંગ બટેકા લીધું હતું, એટલે બટેકાને મેં બારીક ટુકડા કરી લીધા છે. હવે તે હું એમાં ઉમેરી રહી છું. તમે જુઓ છો મિત્રો કે હું અહીંયા અલગથી બટેકા નથી બાફતી, હું બધું એકમાં જ બાફી રહી છું. એટલે હું અહીંયા બટેકા ઉમેરી રહી છું. ત્યારબાદ મેં અહીંયા એક નંગ સરગવો લીધો હતો, તેના ટુકડા પણ હું આમાં ઉમેરી રહી છું. તમારી પાસે દૂધી હોય તો તે પણ તમે આમાં ઉમેરી શકો છો અને બધું તમે એકમાં બાફી શકો છો. તમારે અલગથી કાંઈ બાફવાની જરૂર પડતી નથી મિત્રો. ત્યારબાદ હવે હું અહીંયા એક ચમચી નમક ઉમેરી રહી છું. જુઓ, અને ત્યારબાદ હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન હળદી પાવડર ઉમેરું છું. બસ, હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આપણે હવે દાળને બાફવાની છે મિત્રો. તો જુઓ, આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે, સરગવો પણ સરસ રીતે બફાઈ ગયો છે અને બટેકા પણ સરસ રીતે બફાઈ ગયા છે. એટલે હવે આપણે આમાંથી સરગવાની શીંગુને કાઢી લેવાની છે,
અલગ પ્લેટમાં મૂકવાની છે.
હવે આપણે સંભારના વઘાર કરવા માટે હું અહીંયા એક પેન લઉં છું, જે ઊંડા તળિયાવાળું પેન છે. હવે એમાં હું અહીંયા બે ચમચી તેલ ઉમેરું છું મિત્રો. જુઓ, આવી રીતે મેં અહીંયા બે ચમચી તેલ ઉમેરી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે ત્યારબાદ હું એમાં વન ફોર ટેબલ સ્પૂન રાઈ ઉમેરું છું અને ત્યારબાદ હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જીરું ઉમેરું છું.
ત્યારબાદ હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું અને થોડાક મીઠા લીમડાના પાંદ ઉમેરી રહ્યા છે. હવે મેં અહીંયા એક નંગ ડુંગળી લીધી છે, તેને મેં બારીક ટુકડા કરી લીધા છે, તે પણ હું એમાં ઉમેરી રહી છું. હવે ડુંગળી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એને તેલમાં પકાવવાની છે મિત્રો. એટલે આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે અને ડુંગળી ઝડપથી પાકી જાય તેના માટે હું અહીંયા એક ચમચી નમક ઉમેરું છું. જુઓ, આપણી ડુંગળી સરસ રીતે પાકી ગઈ છે, એટલે હું અહીંયા એક નંગ ટમેટાના ટુકડા ઉમેરી રહી છું. જુઓ, આવી રીતે. હવે આપણે તેને પણ મિક્સ કરી લેવાનું છે. હવે ત્યારબાદ મેં અહીંયા એક નંગ લીલા મરચાંના ટુકડા લીધા હતા, તે પણ હું આમાં ઉમેરી રહી છું.
હવે તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાના છે.
હવે આપણો મસાલો અને ટમેટાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને બે મિનિટ સુધી પકાવવા માટે રાખવાનું છે. જુઓ, હવે આપણા ટમેટાં સરસ રીતે પાકી ગયા છે, એટલે હવે આપણે એમાં દાળને ઉમેરી દેવાની છે. આવી રીતે આપણે બધી દાળને એમાં ઉમેરી દેવાની છે. ત્યારબાદ હવે આપણે એમાં સરગવાની શીંગને પણ ઉમેરી દેવાની છે. જુઓ, આવી રીતે આપણે સરગવાની શીંગને ઉમેરી દેવાની છે. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે એમાં એક નંગ લીંબુનો રસ છે તે એમાં ઉમેરી દેવાનો છે અને એને પણ આપણે મિક્સ કરી લેવાનું છે મિત્રો. અને ત્યારબાદ હવે અહીંયા એક ચમચી હું ખાંડ લઉં છું, તેને પણ હું આમાં ઉમેરી દઉં છું. જુઓ, આવી રીતે. તો મિત્રો, હવે આપણે સંભારને પકાવવા માટે રાખવાનો છે. આશરે પાંચ મિનિટ આપણે સંભારને પકાવવા માટે રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, હવે આપણો સંભાર સરસ રીતે પાકી ગયો છે, એટલે આપણે હવે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું મિત્રો. તો તમે જુઓ, આપણો સંભાર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આ સંભારને તમે ઈડલી સાથે લઈ શકો છો, ઢોસા સાથે લઈ શકો છો અને મેંદુવડા સાથે પણ લઈ શકો છો. બાળકોને તો ઈડલી અને ઢોસા અને મેંદુવડા અને એવું બધું બહુ જ ખાવાનું ભાવે છે મિત્રો. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. અને હા, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.